શરદ પૂર્ણિમાએ ચંદ્રમાની શીતળતામાં રાખેલા દૂધ પૌવા ખાવા એ પરંપરાગત અને તેની પાછળ સાયન્ટિફિક રીઝન પણ છે. તો મિત્રો, આપણે બોડીને વિન્ટર માટે તૈયાર કરવા અને પિત્ત, એસિડિટી જેવા રોગોનું શમન કરવા માટે દૂધ પૌવા ખાસ કરીને શરદ પૂર્ણિમાએ ખાવામાં આવતા હોય છે. અને ખાસ કરીને તેની સાથે અજમાના પાન, કેળા, બટેટા કે પછી ગલકાના ભજીયા ખાવામાં આવતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે છે ને આપણે દૂધ પૌવા એકદમ ટેસ્ટીની સાથે સાથે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું મિત્રો. તો ચાલો ફટાફટ રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આપણે પૌવાને પલાળી દઈશું. તો આપણે જે બટેકા પૌવા માટે જે પૌવા લઈએ ને તે જ પૌવા અહીંયા મેં લીધેલા છે, જે મેં અહીંયા છે ને દોઢ વાટકી જેટલા લઈ રહી છું મિત્રો. હવે પૌવાને બેથી ત્રણ પાણીએ બરાબર સાફ કરી લેશું, એટલે જે કંઈ કચરું હશે એ બધું જ આમાંથી દૂર થઈ જશે અને પૌવા છે એકદમ સરસ સોફ્ટ થઈ જશે, સરસ પલળી જશે મિત્રો. ત્રણ વાર વોશ કર્યા પછી જો અહીંયા પૌવામાંથી બધું જ પાણી છે દૂર કરી દીધું છે. હવે આમના આપણે દસ મિનિટ માટે સાઈડ પર મૂકી દઈશું. ત્યારબાદ અહીંયા મેં દાળ વઘારવાની કડજી લીધેલી છે. તમે આની જગ્યાએ કોઈ પણ જાડું વાસણ હોય તે પણ લઈ શકો છો. તો તેમાં કાજુ, બદામ અને પિસ્તા આશરે ચારથી પાંચ નંગ જેટલા બધું જ મેં લીધેલું છે, જેને આપણે એકદમ મીડિયમ તાપે ડ્રાય રોસ્ટ કરી લેશું. હવે મિક્સર જારમાં ફોતરા કાઢ્યા વગરની ત્રણ ઇલાયચી અહીંયા મેં એડ કરી છે અને તેની સાથે સાથે થોડા આપણે નોર્મલ ટેમ્પરેચર પર આવે તેટલા ઠરી ગયેલા કાજુ, બદામ અને પિસ્તાને આપણે એડ કરીશું મિત્રો. અને તેની સાથે સાથે અહીંયા વન ફોર્થ કપ જેટલો આપણે દૂધનો પાવડર એડ કરીશું, જે ઓપ્શનલ છે પણ નાખો તો વધારે ટેસ્ટ આવે. અને હવે આપણે બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીએ અને ઢાંકી તેને સાવ એકદમ ભૂક્કો થાય તેવું આપણે તેને કરવાનું છે, ફાઇન પાવડર કરવાનો છે. મિક્સરનો જાર ખોલીએ મિત્રો, તો ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, એકદમ સરસ એવો ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ છે ને આપણે એક મોટો બાઉલ ભરીને જે રૂમ ટેમ્પરેચર ઉપર હોય અથવા તો ફ્રીઝનું ઠંડુ દૂધ હોય તો પણ ચાલે, તે આપણે લેશું અને તેમાં આપણે જે ફાઇન પાવડર બનાવેલો છે તે બધો જ આમાં એડ કરીશું. તો લગભગ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલો આ પાવડર થાય છે, જે આપણે બધો જ આમાં એડ કરી દઈશું અને આ રીતના ચમચીથી બરાબર મિક્સ કરી દઈએ. અને હવે સરસ મિક્સ થઈ ગયું છે ને તો સાઈડ પર આને મૂકી દઈશું.
ત્યારબાદ એક તપેલીમાં ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું પાણી એડ કરીશું. આમ કરવાથી આપણે આમાં દૂધ એડ કરીશું તો તે નીચે તેની મલાઈ બેસી નહીં જાય, દાજી નહીં જાય, એના હાટું થઈને. અને હવે અહીંયા હું પાંચસો એમએલ જેટલું દૂધ એડ કરી રહી છું મિત્રો. તો ફૂલ ફેટ હોય તેવું દૂધ અહીંયા લેવાનું, ઘાટું દૂધ હોય તેવું જેમ બને એમ લેવાનું મિત્રો. અને હવે આને છે ને આપણે એક ઉભરો આવે ને ત્યાં સુધી વેટ કરીશું, પછી આગળની પ્રોસેસ કરીશું. અને સાથે સાથે છે ને ચારથી પાંચ મોટી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. તમે ખાંડની જગ્યાએ સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આ રીતના આપણે મિક્સ કરીશું એકવાર. થોડી જ વારમાં ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, એક ઉભરો પણ આવી ગયો છે. તો હવે છે ને આપણે આ સ્ટેજ ઉપર અહીંયા મેં જાયફળને ખાંડીને રાખેલું હતું, તો તે આપણે એડ કરીશું. તો તે લગભગ છે ને અડધી ચમચી જેટલું છે, તો તે એડ કરીએ. અને અહીંયા તેની સાથે સાથે છે ને મેં કેસરને પણ પલાળીને રાખેલું હતું, તો એ કેસરવાળું દૂધ પણ સાથે સાથે એડ કરી દઈશું. અને આપણે જે પાવડરવાળું દૂધ તૈયાર કર્યું છે ને એ પણ આપણે સાથે સાથે એડ કરીએ અને બધું આ રીતના સારી રીતે મિક્સ કરી દઈશું અને એકદમ ધીમા તાપે બે મિનિટ જેવું આને આપણે ઉકળવા દઈએ. બે મિનિટ દૂધ ઉકાળ્યા બાદ હવે છે ને આપણે પલાળેલા જે પૌવા હતા ને તે બધા જ આપણે આમાં એડ કરીશું અને બધું એકવાર મિક્સ કરી લઈએ. અને ફરીવાર આપણે એકદમ ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ જેવા આપણે આ દૂધને છે ને ઉકાળીશું. દૂધને ઉકાળ્યા બાદ ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, આપણા દૂધ પૌવા છે ને એ બનીને તૈયાર થઈ ગયા છે મિત્રો. તો એને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો દૂધ પૌવાને આપણે ચંદ્રમાની શીતળતામાં રાખવા માટે આ રીતના પિત્તળનું વાસણ કે પછી સ્ટીલનું વાસણ કે પછી આપણે જે માટીનું વાસણ હોય ને તો તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો અત્યારે મેં આ પિત્તળની એક તપેલી લીધેલી છે, તો તેમાં આપણે બધા જ દૂધ પોહા છે એડ કરીએ અને ઉપરથી કાજુ, બદામ અને પિસ્તાની કતરણ જે મેં કરીને રાખેલી હતી તે બધી જ આપણે ઉપરથી એડ કરી દઈશું મિત્રો. તો ખાસ કરી અને તો પરંપરાગત રીતે કહું તો વર્ષો જૂની રીતથી આ પરંપરા ચાલી આવી છે મિત્રો. તો પહેલાંના સમયમાં તો નવથી બાર સુધીના ગરબા હતા, એટલે નવ વાગ્યા પહેલાં આવા શરદ પૂનમના સ્પેશિયલ દૂધ પૌવા બનાવી અને પછી મૂનલાઇટ એટલે કે ચંદ્રમાની શીતળતામાં આ તપેલી રાખીને ઉપર આપણે જે કાણાવાળી ચાળણી હોય તે ઢાંકતા, એટલે ચંદ્રમાની જે શીતળતા હોય તે બધી જ આમાં આવી જાય. જો પાણીને આપણે ચંદ્રમાની શીતળતામાં રાખીએ છીએ તો તે ઇન્ફ્યુઝ થાય છે. તો દૂધ પોહા પણ તમે સાયન્ટિફિક રીતે જુઓ ને તો તેને ચંદ્રમાની શીતળતામાં રાખવાથી પણ તે ઇન્ફ્યુઝ થાય છે, એટલે તેનાથી જ.
આપણે જે બોડીને વિન્ટર માટે તૈયાર કરે છે અને આપણે કફ, પિત્ત અને એસિડિટી જેવા જે રોગો છે ને તેનું શમન પણ થાય છે. તો નવથી બારના ગરબા પહેલાં હતા, જોકે અત્યારે પણ થાય જ છે ગરબા. અને પછી આવીને જે ત્રણ કલાકનો જે સમય જે ચંદ્રમાની શીતળતામાં આ રાખેલા પૌવા છે ને તેને રાત્રે બાર વાગે શરૂ કરવામાં આવે છે. મારી પરફેક્ટ માપ સાથેની આ પૌવા બનાવવાની રીત હતી. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી આ રીત ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.